ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ અંતર્ગત ભાદરી નગરપાલિકા દ્વારા શેષ સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા સાંસ્કૃતિક ઉત્સવ અને શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત આજ રોજ નગરપાલિકા ખાતે સાંસ્કૃતિક ઉત્સવ અને શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓનું સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલ અને બાદોલીના બ્રાન્ડ એમ્બેસેડર કુકિલાબેન દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કૃતિ બાદ શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા

કારોબારી ચેરમેન જગદીશભાઈ પાટીલ ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ બ્રાન્ડ કોકિલાબેન દેસાઈ અને ઉપસ્થિત સર્વે મારા સાથી મિત્રો સફાઈ કર્મચારીઓ આજ રોજ અહીં હાજર રહી એમનું સન્માન કરવામાં આવ્યું છે જેમણે નગરપાલિકાની સફાઈ નગરની સફાઈ માટે જે ઝુંબેશ અમે ઉપાડેલી હતી એ ઝુંબેશમાં એમણે ઘણું મોટું યોગદાન છે અને સફાઈ એ લોકોએ જે નિષ્ઠાપૂર્વક કરી છે એ બદલ હું એ સફાઈ કર્મચારીનો બી જ આભાર માનું છું બારડોલી નગર પાલિકા સર્વે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત બારડોલી નગરપાલિકા રાષ્ટ્રીય કક્ષાએ સિત્તોતેર સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને રાજ્ય કક્ષાએ એકવીસ એકવીસ સ્થાન પ્રાપ્ત કર્યું હતું આ આંકડો એક બહુ મહેનત અને સારી સ્વચ્છતાનું અમે માર્ગદર્શન હેઠળ અમે આ પ્રાપ્ત કરી શક્યા છે એ બદલ હું સર્વ કર્મચારીઓનો અને સર્વનો હું આભાર માનું છું અસ્તું ભરત માતા કે